મિત્રો, જીવનમાં સ્ટેન્ડનું શું મહત્ત્વ છે એના ઉપર આ વીડિયો છે. સ્ટેન્ડ તો તમારે રાખવું પડશે. સ્ટેન્ડનું ઇમ્પોર્ટન્સ શું છે એનો એક કિસ્સો હું આની હારે રજૂ કરું છું. સ્ટેન્ડ લેવાથી કોઈ પણ પરિસ્થિતિની અંદર તમે ટકી જાઓ છો, તમે પરિસ્થિતિ ઉપર વિજય મેળવી શકો છો. એટલા માટે કારણ કે કોઈ પણ પરિસ્થિતિ જ્યારે ઊભી થાય એ વખતે જે તકલીફો જે છે એ તકલીફો ઉપર વિજય મેળવવાનું, એને સહન કરવાનું, એમાંથી ઉકેલ લેવાનો તમને રસ્તો સ્ટેન્ડ લેવાથી મળી શકે. બાકી થાય એવું કે તમે ફક્ત તકલીફો વિચારી અને તમે નિર્ણય બદલી નાખો તો જીવનમાં તમે ક્યાંય જઈ શકો નહીં. કોઈને કોઈ ક્ષણે જીવનમાં ક્યાંક ને ક્યાંક, પછી નોકરીની બાબત હોય, જીવન જીવવાની હોય, સામાજિક સંબંધોની હોય, સ્ટેન્ડ ક્લિયર રાખવું જોઈએ. સ્ટેન્ડ ક્લિયર રાખો તો ગમે એવી તકલીફો પણ દૂર થઈ શકે.
એક સ્ટેન્ડ લઈએ ને તો તે સ્ટેન્ડમાં આપણને સહાયરૂપ ભગવાન થતા હોય છે. પચીસો રૂપિયાની નોકરી કરી જુનાગઢમાં હતો અને ઘરે કહી દીધું હતું કે મને આથી વધારે પગાર મળે છે, તો મેં નક્કી જ કરી લીધું હતું કે જુનાગઢમાં મારે રહેવું છે. એટલા માટે હું તે બાવીસો રૂપિયામાં જ આખો મહિનો કાઢતો હતો. તેમાં સાતસો રૂપિયા જમવાના, પછી રૂમ ભાડું પ્લસ રિક્ષા ભાડું અને આ તે બધું થઈને બાવીસો રૂપિયામાં હું માંડ માંડ કરતો હતો. કોઈ મિત્ર કે સર્કલ કોઈ ન હતું, જુનાગઢ સાવ અજાણ્યું હતું. ત્યારે ચા માટે પણ મારે જો પૈસા ના હોય તો મારી જે કંપનીની ઓફિસ હતી ત્યાં ફ્રીમાં ચા મળતી, એટલે ત્યાં હું બે કે અઢી કિલોમીટર હાલીને જતો અને પછી ફરી પાછો હાલીને આવવાનો. આવી રીતના પણ મેં દિવસો પસાર કર્યા હતા. અત્યારે જો કે બહુ સારી પરિસ્થિતિ મારી છે.
તમે આ ટકી કઈ રીતે?
બસ એક જ મેં નક્કી જ કરી લીધું હતું કે હવે મારે જુનાગઢ તો છોડવું જ નથી, રહેવું તો છે જુનાગઢ. તેમ ભાઈ ગમે એ ભોગે, મારે જુનાગઢમાં ગમે એ ધંધો કરી, ગમે એ વ્યવસાય કરી.